જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સમક્ષ એવો હિંડોળો બનાવવાની છું જે છે શરદ પૂર્ણિમાના રાસના ભાવનો. તો ચલો આપણે જોઈએ. આ મેં બ્લેક કલરના વેલ્વેટ પેપર લગાડેલા છે. તમને કદાચ બ્લેક કલરનું કાગળનું પણ પેપર લગાવવું હોય તો લગાવી શકો છો અને અથવા કપડું પણ તમે લગાવી શકો છો. આ મેં એમડીએફ લીધું છે જે કોસ્ટર સાઇઝનું આવે છે અને પતલું છે. હવે આમાં હું કલર કરું છું. આ મેં ફેવિક્રિલના લીધા છે કલર અને આમાં હું પૂરો વ્હાઈટ કલર લગાડવાની છું. આ ફેવિક્રિલનો કલર તમને કોઈ પણ સ્ટેશનરીના સ્ટોરમાં મળી જશે. હવે મેં અહીંયા કલર લગાડેલો એ સુકાઈ ગયો છે, તો હવે અહીંયા મેં વાટકી લીધી છે. એ વાટકીના માપે હું અહીંયા સર્કલ કરીશ. આજુબાજુ મેં એક સિમિલર અંદાજે એક ઇંચ જેટલું છોડ્યું છે ગેપ. તમે વર્તુળથી પણ કરી શકો છો. આ રીતે મેં લાઇટ પેનથી સર્કલ બનાવી નાખ્યું છે. હવે હું આના ઉપર ડેકોરેશન કરીને બતાવું છું તમને. અહીંયા રેડ પેનથી સર્કલ કર્યું છે. હવે એ બોર્ડર ઉપર હું અત્યારે આ કાચના કટઆઉટ આવે છે જે કાજુ કતરી જેવા નાના લીધા છે મેં. એ અંદાજે આ ભુલેશ્વરથી લ્યો ને તો વધારે તમને સસ્તું પડે ક્વોન્ટિટીમાં લેવાનું હોય તો. તો અંદાજે સમજો ને કે સો ગ્રામના એ પચાસ રૂપિયાના મળે છે. બીજી બધી દુકાનોમાં મને નથી ખબર, પણ મેં જ્યાંથી લીધા ત્યાંથી પચાસ રૂપિયાના સો ગ્રામ મળ્યા. ઓકે, તો હવે હું આનું ડેકોરેશન કરીશ. આ રીતે મેં ડાયમંડ શેપમાં બધા સ્ટોન લગાડી દીધા છે, કાચના ટુકડા. ત્યારબાદ અહીંયા આવી રીતે મેં નાના નાના કટઆઉટ લીધા છે ઠાકોરજીના અને ગોપીઓના, બધી સખીઓના. હવે એને હું આવી રીતે ફેવિકોલ લગાડીશ.
તમે ગ્લુ ગનથી પણ કરી શકો છો. અને આ વચમાં લગાડ્યા છે. હવે આમાં મેં એકદમ નાના કાચના રાઉન્ડ ટુકડા લીધા છે, આપને આઈડિયા આવતી હશે. હવે હું આની આજુબાજુમાં કાચના નાના નાના ટુકડા લગાડવાની છું. હવે આને થોડી વાર સુકાવા દઈશું. હવે આ સુકાઈ ગયું છે, તો હવે હું તમને આમાં હું સર લગાડું છું એ હું તમને બતાવું છું. એ સર આવી રીતે દાણાવાળી મળે છે, જેનાથી મેં રાઉન્ડ સર્કલ કર્યું પેનથી વાટકીમાં, બરાબર? એ રેડ કલરની પેન હતી, તો હવે એ રેડ કલરની પેનથી જે સર્કલ કર્યું એ સર્કલ ઉપર હું આ પીછીથી ફેવિકોલ લગાડું છું. આ પ્લકર છે, આ પ્લકરથી પણ તમે ફિનિશિંગ આપી શકો કે કોઈ નાની સ્ટીકથી પણ તમે ફિનિશિંગ આપી શકો. આવી રીતે આખા પેચ બનાવવાના છે. હવે આને હિંડોળા ઉપર ફિટ કરવા માટે પહેલાં હું પંચ મારીશ. પંચ એના માટે મારવાની છું કે આની અંદરથી દોરી પાસ કરીશું તો બાંધવામાં સારું પડશે.
આ રીતે પંચ મારવાના રહેશે અને ત્યારબાદ તમારી પાસે કોઈ પણ દોરો હોય અથવા સૂતળી હોય, જેનાથી તમને એમ લાગે કે મજબૂત દોરો હોવો જરૂરી છે, તો આ રીતે એમાં પાસ ઓન કરવા માટે કરવાનું. જે આપણે દોરો થોડો મોટો રાખવાનો, કદાચ બે વળ વાળીને બાંધવો પડે તો વાંધો ન આવે. અને આ રીતે અહીંયાથી નાખી દેવાનો દોરો. કાળામાં કાળો નાખ્યો હશે ને તો દેખાશે નહીં અને ખરાબ પણ ન લાગે. આ રીતે દોરો બાંધી દેવાનો. હવે આના પર હવે ડેકોરેશન કરવાનું, જેથી કરીને ફિનિશિંગ આપણી ખરાબ ન દેખાય. જે ચાર ડાળી હોય છે, જે ચાર દાંડી, એ ચાર દાંડીના પણ મેં આવી રીતે પૂઠામાં કટ કર્યા છે અને તમને ખ્યાલ આવતું હશે કે અહીંયા પણ પંચિંગ માર્યા છે કે દોરી નાખી દઈશ અને અહીંયા ડેકોરેશન કરી નાખીશ. એવી રીતે મેં આ ત્રણે ત્રણ બધા રેડી કર્યા છે. હવે હું આ મિડલના કળશની તૈયારી કરું છું, જેમાં મેં આ એમડીએફનું જે રાઉન્ડ છે અને એમાં વચમાં પણ આવી રીતે પ્રિન્ટઆઉટવાળા મળે છે એમડીએફ નાના, તો મેં એ જ એમડીએફ નાનું આના ઉપર લગાડી દીધું છે, સ્ટીક કર્યું છે અને અહીંયા સફેદ કલર મારી દીધો છે. હવે હું આના ઉપર એરેન્જ કરીશ આ રીતે. તો એના માટે સૌથી પહેલાં હજી હું આને ડેકોરેશન કરતા બતાવું છું તમને. આ રીતની જે મેટલની ચેન આવે છે, સર પણ કહે છે, એને હું આના કિનારીએ લગાડી દઈશ. તમારે કોઈ બીજો કલર લેવો હોય તો તમે લઈ શકો છો. અને હવે આને સુકાવા દઈશ. આ રીતે આના ઉપર કાચના કટઆઉટ લગાડ્યા છે ડ્રોપવાળા.
આ રીતે ડ્રોપ પૂરા થઈ ગયા લગાડીને. આ રીતે હવે મારે સ્ટીક કરવાનું છે. હવે હું આ ચમકીલી લગાડું છું ડેકોરેશનમાં. આજે અહીંયા ઉપર લગાડી એવી રીતે અહીંયા પણ લગાડી. હવે મેં તમને કીધું આવી રીતે જ હું બીજા બધા કટઆઉટ બનાવીશ. તો આ બધા મેં બનાવી નાખ્યા છે બધા કટઆઉટ. હવે આને હું કઈ રીતે પટ્ટા ઉપર એરેન્જ કરું એ હું તમને બતાવું. મેં હવે પેજ બનાવ્યા, એ બધા પેજને હવે કઈ રીતે હું બંને સાઈડ પરફેક્ટ માપ સાથે એરેન્જ કરવાનું જોઉં છું કે આ સૂટ થાય છે કે નથી થતા. તો આ રીતે હવે હું લગાડવાનો પ્લાન કર્યો છે. ઓલવેઝ લગાડતા પહેલા આ સુંદર લાગે છે કે નહીં ખાસ જોવું જોઈએ. આવી રીતે જ મેં આખો એક પટ્ટો બનાવી દીધો છે અને હવે હું આ બીજો પટ્ટો બનાવી રહી છું. મેં આ દાંડિયા લીધા છે નાના, જે મેટલના છે. તમે લાકડીથી પણ બનાવી શકો અને એના પર સાટીન રિબિન લગાડીને પણ ડેકોરેશન કરીને લગાડી શકો, પણ મારે આ ઓલવેઝ માટે મારા ઠાકોરજી માટે જોતા હતા, તો આમ પણ લેવા નથી, એટલે મેં મેટલના લીધા છે. અને એ હું સ્ટીક કરીશ તો એ ફેવિકોલથી લાગશે નહીં, એટલે મેં અહીંયા ટ્રાન્સપરન્ટ ટુ એ ટેપનો યુઝ લીધો છે. એ લગાડીને હું આને અહીંયા ડેકોરેટ કરીશ. આ રીતે મેં બંને બાજુએ દાંડિયા લગાડ્યા છે. આ મારો હિંડોળો છે. આ હિંડોળા પર મેં લાલ કલરનું વસ્ત્ર સીવડાવેલું છે પહેલેથી પ્લેન. તો સૌથી પહેલા હું એને બાંધી રાખું છું. હવે આના ઉપર હું ડેકોરેશન બતાવીશ, જે કઈ રીતે લગાડવાના છે તમને પટ્ટા એ બતાવું.
આ મેં પટ્ટો બનાવેલો છે અને આમાં મેં તમને બતાવેલું કે આ કાળો થ્રેડ નાખ્યો છે દોરો, છતાં પણ કદાચ ફીટમાં આગળ પાછળ થાય ફિટિંગમાં, તો મેં સેફ સાઈડ અહીંયા ટુ એ ટેપ લગાડી છે. આ આપણે ટુ એ ટેપ ફિટ કરી શકશું, લગાડી શકશું એમાં. તો સૌથી પહેલા હું આ એક થાંભલામાં આ જે મેં દોરી લીધેલી છે એનાથી હું એને ટાઈ કરી અને નીચે પણ આપણે દોરી નાખી છે એને હું ટાઈ કરીશ. હવે આપણે બીજી સાઈડમાં લગાડશું બીજા થાંભલાને ટાઈ કરતા. હવે આપણે અહીંયા પાછળ ટુ એ ટેપ લગાડી છે, એને અહીંયાથી ખોલી નાખી અને અહીંયા ફિટ કરી દઈશ અને અહીંયા પણ પાછી દોરી બાંધી દઈશ. અહીંયા કૃષ્ણ ભગવાન રાખ્યા છે તો સામે રાધા ખેલી રહી છે. અહીંયા કૃષ્ણ ભગવાન ખેલી રહ્યા તો સામે અહીંયા રાધા આવી રહી છે. અહીંયા કૃષ્ણ ભગવાન ખેલી રહ્યા એટલે અહીંયા સામે રાધા આવી રહી છે. આ ગોળ ચકરડું ફરી રહ્યા છે એવો ભાવથી મેં લગાડેલા છે. હવે આ હું તમને ઉપરના કળશ લગાડતા બતાવું છું. આ મારો વચલો ભાગ છે કળશનો. અહીંયા પાછળ મેં ટુ એ ટેપ લગાડી છે, જેને આપણે સેફ સાઈડ રાખી છે. એટલે સૌથી પહેલા આપણે ટુ એ ટેપ અહીંયાથી કાઢી લઈશું. હું પાછળનું ત્યારબાદ આપણે અહીંયા એને લગાડી દઈશું, અહીંયા ટાઈ કરી નાખીશું હવે દોરીથી, એટલે એકદમ મજબૂતીથી બંધાઈ રહેશે. આ રીતે આપણે બીજા બધા પણ કળશ લગાડી નાખીશું. હવે મેં આ ત્રણે ત્રણ કળશ પર લગાડી દીધું છે. હવે હું અહીંયાના લગાડીશ. ફાઇનલી મારો ઠાકોરજીનો હિંડોળો તૈયાર થઈ ગયો છે અને આ જે ઠાકોરજીના હિંડોળામાં મેં શ્યામ કલર લીધો છે એ મેં શરદ પૂર્ણિમાની રાતનો ભાવ લીધો છે અને આ જે ગોળ ગોળ બધા સર્કલ લીધા છે જે મેં ચંદ્રમાના ભાવે લીધા છે અને આ ચંદ્રમામાં ઠાકોરજી અને ગોપીઓ રાસ ખેલી રહી છે એ ભાવે મેં આ બનાવ્યો છે. સાથે દાંડિયા પણ રાખેલા છે. તમારા ગુરુકરની આજ્ઞા હોય તો જરૂરથી તમે પણ તમારા ઠાકોરજીને લાડ લડાવજો આવી રીતે.
Hindola ઝૂલે શ્યામ હિંડોલા. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો તમે જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો, જય શ્રી કૃષ્ણ.